જય જવાન જય કિસાન. કેમ છો ખેડૂત ભાઈઓ? જો આપણે આ ભીંડો વાવ્યો છે, જો આવિષ્કાર કરીને છે, જો તમારે. ને અત્યારે સોહમભાઈ ભીંડો જો અત્યારે આવી રીતના છે. કેમ છે જો તમારે?
હા ઓ ભાઈ.
આ બિયારણ વાવ્યું છે, આ બિયારણ સારું થાય છે. કોઈ ખેડૂત ભાઈઓને વાવવું હોય બિયારણ તો વાવી શકો છો. અને જો આ પેકેટ છે, આપણે જોઈ લો આમ તારે. એટલે કોઈને ડેમો જોતો હોય તો આપણે પેકેટનો ડેમો આપી દઈએ છીએ. જો આવી રીતની હિંગુ બતાવી છે ને એવી રીતની આમાં હિંગુ થઈ છે. સોહમભાઈ, જો આ બધે બતાવો, જો તમારે તો એવી રીતની બધી હિંગુ છે, જો તમારે સોહમભાઈ, જો છે ને?
એવી છે હિંગુ. હા હો.
હે? બાકી જો બધો ભીંડો આવી રીતના જ છે, જો તમારે મસ્ત મજાનો છે, લીલો સમ. એટલે કોઈ મિત્ર બધા એડવો આવતી હોય કે આ ભીંડો વાવો, આ ભીંડો વાવો, તો એવી રીતના સાવધાન રહેજો મતલબમાં, કેમ કે બધી ભીંડો હરખો ન થાય ને આપણે ખેડૂત મિત્ર છીએ, આપણે ખેડૂત ભાઈઓ છીએ ને અમે જો આ વાવ્યો છે એટલે મસ્ત મજાનો ભીંડો છે. તો એટલે કોઈ મિત્રને વાવવો હોય તો વાવી શકે છે ને આપણે પણ ડેમો પણ બતાવી દીધો છે, જો આવી રીતનો થાય છે બધોય. એટલે એમ તારે કોઈને વાવવો હોય તો વાવી શકો છો. તો હજી એકવાર બતાવી દો, હિંગુ એવી રીતના જ થાય છે, જો તમારે મસ્ત મજાની, જો લીલી સમજો. ને આ ઉનાળો વાવેતર છે, ચોમાસું વાવેતર નથી, ઉનાળામાં ભીંડો વાવેલો છે આ. ને મસ્ત મજાનો છે તમારે જો આ બધો ભીંડો જ છે. કેટલો અંદાજે તો આ 2 કિલો વાવેલો છે, પણ આ આગતર પાસ્તર હોય એટલે થોડુંક ઓલું થાય. હજી ઓલકાર પણ વાવેલો જ છે બધે. જો એ બાજુ આ ભીંડો જ વાવેલો છે, જો આ ઉડાસ વાવેલો છે આપણે. સો મિત્રો, અત્યારે મેં તમને ભીંડો બતાવી દીધો, આ પેકેટ પણ બતાવી દીધું ને હવે ભીંડો અત્યારે તો તમને ઉતારીને બતાવશું કેવી રીતના ભીંડો છે. જો તમારે બધી હિંગુ એમાં પેકેટમાં સાપેલી છે એવી હિંગુ છે, જો તમારે મસ્ત મજાની, જો કંઈ ઘટે નહીં એવી છે. ને આપણે તો બાસ્કો રાખીને ઉતારી છે, બાસ્કામાં પણ બધી એવી એવી હિંગુ જ છે બધી તમારે. એટલે જો આવી રીતના છે બધો લીલો સમ ભીંડો છે. એટલે કોઈ ખેડૂત ભાઈને વાવવું હોય આ ભીંડો તો વાવી શકો તમે તારે. ને આપણે 100% હાસી માહિતી, આપણે કંઈ લાઈક હાટું કંઈ આપણે કંઈ ઓલું નથી કરતા કે ભાઈ ગમે એવો વીડિયો બનાવી નાખી. ને આપણે ખેડૂત પુત્ર છે એટલે આવી રીતના બધું કામ કરીને આપણે વધારે વાળી શાકભાજી વાવી છે. એટલે જે વસ્તુ સારી હોય એના આપણે વીડિયો બનાવીએ છીએ. કેમ કે આ ભીંડો મને ગમ્યો એટલે મેં આ જો આનો વીડિયો બનાવ્યો મસ્ત મજાનો. જો તમારે જો અમે બધા ઉતારી છીએ આપણે બધે, કેમ કે અમારે ડેઈલીનો વારો હોય ભીંડો ઉતારવાનો એટલે ઉતારી છીએ બધે. મસ્ત મજાનો ભીંડો છે, કંઈ ઘટે નહીં એવો છે. જો તમારે જો બાસ્કીમાં બધી એક સરખી ઝીંગું છે, જો તમારે લીલો સમ છે, કંઈ ઘટે નહીં એવો. એટલે કોઈ ખેડૂત ભાઈઓને આ ભીંડો વાવવો હોય તો આમ તારે વાવી શકો છો. અને આપણો આમાં નંબર પણ આપેલો છે, કોઈને માહિતી વધારે જોતી હોય તો આમ તારે આપણને કોલ કે મેસેજ પણ કરી શકો છો. ને અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. ને તમને સારો લાગ્યો હોય તો એક કમેન્ટ કરી દેજો કે ભીંડો અમારો કેવો છે, કેમ કે મને તો મસ્ત લાગ્યો ભીંડો એટલે આપણે વીડિયો બનાવ્યો છે.